સુરતના અઠવા પોલીસ ક્વાર્ટર્સ પાસે અજાણ્યા ઈસમે કોરોના સેક્ટર કીટ ફેંકી દેવાની ઘટના સામે આવી છે. જાહેરમાં જ એક્સપાયરી દવાનો જથ્થો અને પીપીઈ કીટ ફેંકી દેવાતા ગંભીર બાબત સામે આવી છે. જોકે મનપાના આરોગ્ય વિભાગે તાત્કાલિક તપાસ શરૂ કરી છે. ગુજરાતમાં કોરોનાના કેસ ફરી એક વખત દેખાઈ રહ્યા છે, એટલે કહી શકાય કે કોરોના હજુ પણ ગયો નથી, ત્યાં પીપીઈ કીટ ફેંકી દેવાની ઘટના સુરતમાં સામે આવી છે. સુરતના અઠવાલાઇન્સ પોલીસ ક્વાર્ટર પાસે અજાણ્યા વ્યક્તિ દ્વારા કોરોના સેક્ટર કીટ ફેંકી દેવામાં આવી છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે કોરોનાની સેક્ટર કીટ ફેંકી દેવાય છે. આ સાથે દવા, માસ્ક સહિતનો જથ્થો પણ અહીં ફેંકી દેવામાં આવ્યો છે. અઠવાલાઇન્સ પોલીસ ક્વાર્ટર પાસે આ જથ્થો ફેંકી દેવામાં આવ્યો છે. અજાણ્યા વ્યક્તિ દ્વારા કોરોના સેક્ટર કીટ ફેંકી દેવાઈ હોય તેવું લાગી રહ્યું છે. જો કે જાહેરમાં એક્સપાયરી ડેટવાળી દવા, માસ્ક અને કોરોના કીટ ફેંકવું એ ખૂબ જ ગંભીર બાબત ગણી શકાય છે. દવા, માસ્ક સહિતનો જથ્થો ફેંકી દેવાનો દેવામાં આવ્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. પરંતુ સવાલ એ છે કે અજાણ્યા વ્યક્તિએ શા માટે અહીં કોરોના સેક્ટર કીટ ફેંકી છે? પોલીસ લાઇન પાસેના સીસીટીવી ફૂટેજ તપાસવામાં આવે તો આ અજાણ્યા વ્યક્તિની ઓળખ થઈ શકે તેમ છે. જો કે કોરોના પીપીઈ કીટ ફેંકી દેવાને પગલે તાત્કાલિક જ સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું હતું અને તાત્કાલિક જ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આ જથ્થાને નાશ કરવાની કામગીરી હાથ ધરી હતી.
હું એમ જે વ્યાસ, અઠવા વોર્ડ ઓફિસમાં સેનેટરી સબ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવું છું. અમને જેવા તાત્કાલિક ખબર પડી કે કોઈ નાખી ગયું છે, એટલે તાત્કાલિક અમે માણસો બોલાવીને જોઈને એનો યોગ્ય નિકાલ કરવા માટે આવ્યા છે. અહીં પીપીઈ કીટ દેખાય છે, એક્સપાયરી ડેટની દવાઓ દેખાય છે. હવે જો બિલનો જો અમે અમે પ્રૂફ જોઈ શકતા હોય તો બિલ લઈને પણ એમની પાછળ અમે તપાસ કરીશું.
સાહેબ, આ પ્રકારે જાહેરમાં આવી બધી વસ્તુઓ ફેંકવી કેટલું યોગ્ય?
ઘણો ગુનો કહેવાય અને બેદરકારી કહેવાય.
Bureau report, S twenty four news, Surat.